દર્શક મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત કુટુંબને એક ગાય નિભાવ ખર્ચમાં સહાયવાળી યોજના ચાલુ થવાની છે એના વિશે માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય લોકોને, અન્ય પશુપાલકોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, ઓફિશિયલ ન્યૂઝ જે પ્રેસ નોંધ જાહેર કરવામાં આવેલ છે એના વિશે આપણે સાચી માહિતી મેળવીએ તો રાજ્યમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે તે માટે પ્રાકૃતિક કૃષિ માટે જરૂરી એવી દેશી ગાયના નિભાવ ખર્ચમાં સહાય માટે દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત કુટુંબની એક ગાય નિભાવ ખર્ચમાં સહાયવાળી યોજના હેઠળ જે ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરતા હોય કે કરવાની હોય, આઈડેન્ટિફિકેશન ટેગવાળી દેશી ગાય ધરાવતા હોય અને પ્રાકૃતિક કૃષિની તાલીમ લીધેલ હોય તેવા અગાઉના વર્ષોમાં જે ખેડૂતોએ અરજી કરેલ હોય અને ચાલુ વર્ષે લાભ મળનાર હોય તે લાભાર્થીઓ સિવાયના અન્ય ખેડૂતો માટે આ યોજના હેઠળ નવી અરજીઓ મેળવવા માટે ikhedut two point zero portal ઉપર તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસથી સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ખુલ્લું મૂકવામાં આવશે. તો ખેડૂતોએ આ યોજનાનો લાભ મેળવવા માટે આ સમય મર્યાદામાં પોર્ટલ પર અરજી કરવા આથી જાણ કરવામાં આવે છે. દર્શક મિત્રો, હવે આપણે વાત કરીએ આના માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, તો આપ સૌએ ગુજરાત સરકારના ikhedut portal two point zero ઉપર દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત કુટુંબને ગાય નિભાવ ખર્ચ સહાયમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે માહિતી મેળવીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત ઓનલાઈન અરજી આપ સૌ કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો અને સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, જો કોઈ ખેડૂત શિક્ષિત હોય અથવા પોતાના શિક્ષિત સંતાનો દ્વારા ઘરે બેઠા આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરી શકો છો. જી હા દર્શક મિત્રો, આની સરળતા માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે આ વર્ષે ikhedut portal two point zero ઉપર નવા નિયમ મુજબ ખેડૂત નોંધણી અને જે તે યોજનામાં ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના માટે અમે લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતીવાળો વીડિયો અમારી ચેનલમાં બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. એ વીડિયો જોઈને આપ સૌ ઘરે બેઠા આના માટે ઓનલાઈન અરજી કરી શકો છો. આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે એના વિશે આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો સાત બાર અને આઠ અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ અને પ્રાકૃતિક કૃષિની તાલીમ લીધેલ હોય તેવા અગાઉ વર્ષમાં સર્ટિફિકેટ કે તાલીમની માહિતી વગેરે ડોક્યુમેન્ટ ઓનલાઈન અરજી કરવા માટે જોઈશે. ઉપરાંત દર્શક મિત્રો, હવે જ્યારે ઓનલાઈન અરજી ચાલુ થશે ત્યારે વધુ વિગતવાળી માહિતીવાળો વીડિયો અમે અમારી ચેનલમાં બનાવીને આપ સૌને માહિતી આપીશું. માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય લોકોને, અન્ય ખેડૂતોને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ, પશુપાલકોને આપણા વિડીયોની માહિતી પહોંચી જાય અને તેઓ આ યોજનાનો લાભ લઈ શકે. આભાર.